જય શ્રી કૃષ્ણ મિત્રો, બાળકોને બજારનું અનહેલ્ધી ખવડાવવા કરતાં આપણે બાળકોને અલગ રીતે જ કંઈ હેલ્ધી બનાવીને દઈએ તો તેની હેલ્થ માટે પણ સારું. તો અહીંયા આપણે આ સેન્ડવિચ છે એ બ્રેડ વગર જ બનાવવાની છે. આ સેન્ડવિચ છે એ બાળકોના ટિફિનમાં પણ દઈ શકો છો અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ચાલો આપણે રેસીપીનો વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે મિક્સર જારમાં એક કપ વટાણા એડ કરવાના છે. હવે આપણે આમાં લીલા ધાણા એડ કરીશું, બે લીલા મરચાં અને આદુનો ટુકડો એડ કરીશું. તમને જેટલું તીખું પસંદ હોય તેટલું એડ કરી શકો છો. અને આવી રીતની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે આ પેસ્ટને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આવી રીતની પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં એક કપ રવો એડ કરવાનો છે. જે જાડો રવો આવે છે, ઝીણો નહીં, આપણે જે મોટો જાડો રવો આવે છે એ એડ કરીશું એક કપ. અને મિક્સર બાઉલમાં જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ લાગેલી હોય તેમાં પાણી એડ કરીને આપણે આમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. જેટલી પાણીની જરૂર હોય એટલું આપણે એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. તો અહીંયા આપણું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી અને પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે જે અંદરનું સ્ટફિંગ છે તે તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે એક મોટા બાઉલમાં ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું, ઝીણા કટ કરેલા ટમેટાં એડ કરીશું, ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું. હવે આપણે આમાં ચીઝ એડ કરીશું. તમને જે વેજીટેબલ પસંદ હોય તે એડ કરી શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ એકદમ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો જ કરજો. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું અંદરનું જે સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટર જોઈ લઈએ. તો અહીંયા આપણું બેટર છે એ સારી રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે રવો છે એકદમ ફૂલી ગયો છે. હવે આપણે આમાં એક ચપટી ખાવાનો સોડા એડ કરીશું. ઉપરથી બે મોટી ચમચી આપણે પાણી એડ કરવાનું છે. સારી રીતે બેટરને મિક્સ કરી દેવાનું છે. સેન્ડવિચ મશીન ઉપર આપણે બટર લગાવી દઈશું આવી રીતે. આવી રીતે આપણે સેન્ડવિચ મશીન ઉપર બેટર છે એ પાથરી દેવાનું છે. લેયર આપણે બહુ જાડું નથી રાખવાનું, મીડિયમ જ પતલું એવું લેયર તૈયાર કરવાનું છે.
હવે આપણે જે અંદરનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તે આમાં લગાવી દઈશું આવી રીતે. સ્ટફિંગ લગાવી દઈએ પછી આપણે ઉપરથી પાછું બેટર છે એ આવી રીતે પાથરી દેવાનું છે. આવી રીતે આપણે પૂરેપૂરું કવર કરી લેવાનું છે. હવે આપણે આ બેટર ઉપર ઉપરથી બટર લગાવી દેવાનું છે આવી રીતે. આવી રીતે સેન્ડવિચ મશીન છે એ આપણે બંધ કરી દેવાનું છે. થોડીક વાર આપણે રહેવા દઈશું તો આવી રીતની સેન્ડવિચ છે એ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ બનીને તૈયાર થઈ છે. આવી રીતે આપણે સેન્ડવિચને કટ કરી લેવાની છે. બાળકોને બજારની બ્રેડ અને અનહેલ્ધી ફૂડ ખવડાવવા કરતાં આપણે તેને ઘરે જ અલગ રીતે હેલ્ધી ફૂડ બનાવીને દઈએ તો તેની હેલ્થ માટે પણ સારું અને બાળકો ખુશ પણ થઈ જશે. અને આ સેન્ડવિચ છે એ તમે બાળકોના ટિફિનમાં પણ દઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે સેન્ડવિચ છે એ કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. અંદરનું જે સ્ટફિંગ છે તે આવી રીતનું તૈયાર થયું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો છે.